Bhavnagar સહિત રાજ્યમાં લસણના ભાવ આસમાને પહોંચ્યા. પ્રતિ કિલોના ચારસો પચાસથી પાંચસોના ભાવે મળી રહ્યું છે લસણ. ગરીબોની હાલત દયનીય બની, કેમ ખાવી લસણની ચટણી?
ઉભા.
હા, નામ?
રસુલભાઈ સૈયદ.
સુલભાઈ, કઈ જગ્યાએ શું લેવા આવ્યા છો?
અહીંયા મેન બજારમાં લસણનો ભાવ પૂછવામાં આવ્યો તો અત્યારે ચારસો ને પાર છે લસણ, પણ જેથી કરીને કે અત્યારે લગ્નની સિઝન છે, તો લગ્નની સિઝનની અંદર કોઈ લસણ લેવા રાજી નથી. તો આટલો બધો લસણનો ભાવ ન હોવો જોઈએ. ફ્રૂટ કરતાં મોંઘું છે લસણ, એટલે ચારસો ને પાર જે કીધું હતું કે સીટ, એમ લસણે ચારસો પારની સીટ ભાવ કરી નાખ્યો છે આ સરકારે. નવું આવ્યું છે તેનો ભાવ ઘટવો જોઈએ, એની બદલે આ લસણનો ભાવ વધતો જાય છે.
અત્યારે શું ભાવ છે?
અત્યારે ચારસો ને પાંચસો રૂપિયા ભાવ છે લસણનો. હવે સાંભળીને આપણી કળત ભાંગી જાય કે આ વસ્તુ અડાય જ નહીં.
તમે પેલા કેટલું લેવામાં આવતું ને અત્યારે કેટલું લ્યો છો?
પેલા આપણે કિલો લેતા, અત્યારે પચાસ રૂપિયાનું લેવા આપણે આવવું પડે છે.
ઓકે.
ક્યાંનું કે શું ભાવ છે?
હા બેન, શું નામ?
અનિશાબેન.
અનિશાબેન, કઈ જગ્યાએ શું લેવા આવ્યા?
લસણ લેવા આયા છે.
કેવો ભાવ છે તમે બજારમાં બેન?
બહુ મોંઘું છે, એસી નું અઢીસો છે, ચારસો નું કિલો છે.
શું ભાવ છે? શું ભાવ છે? તમે પેલા કેટલું લેતા, અત્યારે કેટલું લેવામાં આવે છે?
પેલા લેતા, અત્યારે પચાસ નું લેવી છે.
તમારી સરકારની પાસે શું માંગ છે કે ઘટાડો કરાવો?
સસ્તું થાવું જોવે લસણ એમ.
ઓકે ઓકે કાકા, નામ?
મારું નામ વાલજીભાઈ સોલંકી છે.
વાલજીભાઈ, કઈ જગ્યાએ શું લેવા આવ્યા?
વાલજીભાઈ સોલંકી, બોડીગાર્ડ રહું છું, મહાત્મા ગાંધી સોસાયટી બોડીગાર્ડ, બરાબર. હું ઉત્તર કૃષ્ણનગર રહું છું.
શું લેવા આવ્યા?
હું લસણ લેવા આવ્યો હતો.
શું ભાવ છે લસણનો?
પહેલા અત્યારે ભાવ ચારસો રૂપિયા કિલો છે લસણના, અને પહેલા દોઢસો રૂપિયા હતા, બરાબર. અને અત્યારે ભાવ લસણના વધી ગયા છે. હવે લસણ અમારે ખાવું ક્યાં, બરાબર?
અત્યારે તમે દરરોજનું કેટલું લેવા ગયો છો તમે?
પહેલા સો કિલો લેતા હતા, દોઢ કિલો, બે કિલો, અત્યારે અઢીસો લઈ જાય. પોઝિશન એવી છે.
મોંઘવારી ફાટી ગઈ.
મોંઘવારી મોંઘવારી લસણની મોંઘવારી બધી મોંઘવારી વધી ગઈ, પણ લસણની વધારે વધી ગઈ. ચારસો રૂપિયા કિલો લસણ એટલે
ફ્રૂટ કરતા મોંઘું થયું?
ફ્રૂટ કરતા મોંઘું લસણ. હવે લસણ ખાવું કેમ? હે, આ કળીના ભાવ, કળીના ભાવ સિત્તેર એંસી રૂપિયા.
ઓકે, વાંધો.
હવે લસણ લેવું કેમ?